શિયાળાની શરૂઆત થતાં જ શિયાળાની ફેવરેટ વાનગી એટલે ઉંબાડિયું યાદ આવે છે. વલસાડની ફેમસ વાનગી ઉંબાડિયું સુરતમાં પણ હવે સુરતીઓની પસંદ બની રહ્યું છે. શિયાળામાં થતા શાકભાજીઓમાંથી બનતી વાનગી એટલે ઉંબાડિયું કહેવાય છે. દેશી પાપડી, બટાટા, શક્કરિયા, રતાળુ જેવા શાકભાજીઓમાંથી ઉંબાડિયું બનાવવામાં આવે છે. ઉંબાડિયામાં મહત્વનો ભાગ કલ્હારની ભાજી ભજવે છે. કહેવાય છે કે કલ્હારની ભાજી વિના ઉંબાડિયું બનતું જ નથી. શાકભાજીઓમાં મસાલાઓ મિક્સ કરીને આ સમગ્ર શાકભાજીઓને માટલામાં ભરીને તેને લાકડામાં શેકવામાં આવે છે. ઉંબાડિયું તૈયાર થવા માટે તેને પિસ્તાલીસ થી સાઠ મિનિટ જેટલું પકાવવામાં આવે છે અને ત્યારબાદ ઉંબાડિયું તૈયાર થાય છે. વલસાડનું ફેમસ ઉંબાડિયું હવે સુરતમાં પણ ઠેર ઠેર વેચાણ થઈ રહ્યું છે. ત્યારે સુરતના ઉત્રાણ વિસ્તારમાં ખાસ વલસાડના ટેસ્ટ સાથે સુરતમાં ઉંબાડિયું હવે મળી રહ્યું છે. સુરતીઓના આગ્રહને માન રાખીને વલસાડનો પરિવાર સુરતમાં આવીને ઉંબાડિયું બનાવે છે. વલસાડના ઉંબાડિયાનો ટેસ્ટ માણવા surat સહિત દૂર દૂરથી લોકો સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલ પ્રીતિબેનનું ઉંબાડિયાનો સ્વાદ માણવા માટે આવતા હોય છે.
આપનું નામ અને આ ઉંબાડિયું ક્યાં બનાવવામાં આવે?
મારું નામ ચેતનભાઈ, મારી મિસિસ નામ પ્રીતિબેન અને ઉંબાડિયું બનાવવામાં આવે છે વીઆઈપી સર્કલ, the મરીનાની બાજુમાં, ઉત્રાણ રોડ.
અ, આ ઉંબા- ઉંબાડિયું કઈ રીતે બનાવવામાં આવે છે? એમાં કયા કયા શાકભાજીનો ઉપયોગ થાય છે?
ઉબાડિયાની પહેલી આઈટમ છે પાપડી, તે પણ દેશી છે અમારી, સક્કર, રતાળુ અને બટાટું ને પબ્લિક રિક્વાયરમેન્ટ પર લસણ અને મકાઈ, એ બે વસ્તુ યુઝ કરવામાં આવે છે.
અ, આની પ્રોસેસ કેવી રીતે હોય છે અને આમાં મુખ્ય ભૂમિકા કો- શું હોય છે એમાં?
એની મુખ્ય ભૂમિકા હોય છે આ મતલબ કે કલ્હારની, આ જે કલ્હાર જે વનસ્પતિ ખરી ને એની હોય છે મુખ્ય ભૂમિકા. ઉબાડીને મટકામાં ભરીને મતલબ કે આ કલર સાઈડ પર મૂકીને એને મતલબ કે પકાવવામાં આવે છે.
અ, આપ ક્યાંથી અહીં બનાવવા માટે આવેલા છો અને કેટલા સમયથી અહીં બનાવો છો?
ઉબાડિયું બનાવવા માટે અમે વલસાડથી આવ્યા છે. વલસાડ સાઈડ પર મારું ગામ છે અટગામ, ને બનાવવા માટે અમે છેલ્લા બે વર્ષથી અમે બનાવીએ છીએ. ઓલરેડી બનાવીએ છીએ અમે પંદર વર્ષથી, પણ બિઝનેસ માટે મતલબ કે આવ્યા છે અમે બે વર્ષથી અહીંયા.
આ જે ઉંબાડિયું જે છે તેમાં બધા પ્રકારના જે શાકભાજી તેમજ મસાલો મિક્સ કરીને પછી એને કેવી રીતે પકાવવામાં આવે?
મટકાની અંદર ભરીને પકાવવામાં આવે છે મેડમ.
એને કેવી રીતે શેકવામાં આવે?
જે તમે જે જોવો છો એ બધી ભઠ્ઠી બનાવેલી છે એ રીતે મતલબ કે એને શેકવામાં આવે છે. મટકાની અંદર ભરીને જે ભઠ્ઠીની અંદર મૂકવામાં આવે છે અને એક કલાકમાં એ તૈયાર થાય છે.
કસ્ટમર્સ ક્યાંથી ક્યાંથી આવે છે?
દૂર દૂરથી આવે છે. આમ સમજો નહીં તમે કે મતલબ આ સાઈડ એને કે કામરેજ સાઈડથી પણ દૂર આવે છે, ભરૂચ અંકલેશ્વર સાઈડથી આવે છે, પછી ઉધના સચિન પાંડેસરા સાઈડથી આવે છે, પછી આ આ એરપોર્ટ સાઈડ હજીરા સાઈડથી આવે છે. મતલબ કે ઘણા પ્રોપર સુરતના ઘણા લોકો અહીંયા ઉબાડિયા ખાવા માટે આવે છે.